હર હર mahadev મિત્રો, તો શ્રાવણ માસ આવી રહ્યો છે. આ વખતે શ્રાવણ માસ 25 જુલાઈ 2025થી ચાલુ થાય છે. સંપૂર્ણ શ્રાવણ માસ ભગવાન શંકરને સમર્પિત છે. શ્રાવણ મહિનો શિવજીને કેમ પ્રિય છે? આમ તો શ્રાવણ માસ સાથે જોડેલી ઘણી કથાઓ પ્રચલિત છે, પણ તેમાંની એક કથા મુજબ પાર્વતીજીએ યુવાવસ્થા દરમિયાન શ્રાવણ મહિનામાં અન્ન ભોજનનો ત્યાગ કરીને આકરા ઉપવાસ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને તેમની સાથે લગ્ન કર્યા. શ્રાવણ મહિનામાં શિવજીની પૂજાનું પણ એટલું જ વિશેષ મહત્ત્વ જોડાયેલું છે. શિવજીનો રુદ્રાભિષેક કરી બિલીપત્ર અને ભસ્મ ચડાવવામાં આવે છે.
શ્રાવણ મહિનામાં મંદિરો હર હર મહાદેવના નાદે ગુંજી ઉઠે છે.
હવે શિવજીને રુદ્રાભિષેકનું કરવામાં આવે છે એની પાછળનું મહત્ત્વ, બિલીપત્ર શા માટે ચડાવવામાં આવે છે અને ભસ્મ શા માટે ચડાવવામાં આવે છે તેના વિશે. તો મિત્રો, રુદ્રાભિષેક શા માટે કરવામાં આવે છે? કહેવામાં આવે છે કે શ્રાવણમાં સાગર મંથન થયું હતું, જેમાં હળાહળ વિષ બહાર આવ્યું હતું, જેને ભગવાન શંકરે ગળામાં ધારણ કરીને સૃષ્ટિની રક્ષા કરી હતી. પરંતુ વિષપાન કરવાથી તેમના શરીરની ગરમી વધવા લાગી હતી. વિષની અસરને ઓછી કરવા માટે દેવી દેવતાઓએ તેમની પર જળથી અભિષેક કર્યો હતો, જેના કારણે શિવલિંગ પર અભિષેક કરવાની પરંપરા. શિવજી પર બિલીપત્ર શા માટે ચડાવવામાં આવે છે? તો શિવજીએ કહ્યું છે કે મારી ડાબી આંખમાં ચંદ્ર, જમણી આંખમાં સૂર્ય અને મધ્યમાં અગ્નિનો વાસ છે. બિલીપત્ર ભગવાન શિવજીનું ત્રિનેત્રનું સ્વરૂપ માનવામાં આવે છે. બિલીપત્ર ચઢાવવાથી સ્વયંભૂ ભગવાન શિવની સાથે સૂર્ય, ચંદ્ર અને અગ્નિની પૂજા થાય છે. સ્કંદ પુરાણ અનુસાર દેવી ગિરજા, મહેશ્વરી, દાક્ષાયણી, પાર્વતી, ગૌરી અને કાત્યાયની વેલાના વૃક્ષમાં વાસ કરે છે. તેથી બિલીપત્ર અર્પણ કરીને આ દેવીઓની પણ પૂજા કરવામાં આવે છે.
શિવજીને ભસ્મ કેમ ચઢાવવામાં આવે છે? શિવપુરાણમાં જણાવ્યા અનુસાર શિવજીની પૂજા ભસ્મ વિના અધૂરી છે. પરંતુ શિવજીને ભસ્મ કેમ ચઢાવવામાં આવે છે તે વિષયો પર નિષ્ણાતો કહે છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ શિવજીનું અપમાન કર્યું ત્યારે સતીએ હવનકુંડમાં કૂદીને પોતાના પ્રાણની આહુતિ આપી હતી. ત્યારે શિવજીએ સતીની ચિતાની ભસ્મ પોતાના શરીર પર લગાવી હતી. ત્યારથી શિવજીને ભસ્મ ચઢાવવાની પરંપરા શરૂ થઈ હતી. શૈવ સંપ્રદાય અને તંત્ર સાથે જોડાયેલા લોકો મૃતકોની ભસ્મ ભગવાન શિવ પર ચડાવે છે. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો બધાને હર હર mahadev. લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો.